દસ વાગી ગયા, મારે તો ચા પાણી કરવા જવાનું હે. મારો ધણી શું કરે? આ ધણી અત્યાર સુધી ઉઈ રહ્યો હે, ખબર નહીં પડતી કામે ને બામે જવાનું હોય. ઓય એ ધણી, ઊભો થા ને.
શું હે? બધાને પડે.
લ્યો ઊભો થા ને, ખબર નહીં પડતી. આ બધા બધા કામે જ્યાં તું હુઈ રહ્યું હતું હે?
અલી હજુ નવ જ વાગ્યા હે.
દસ વાગ્યા જોજે, આ કેટલા વાગ્યા? દસ. આ ફોન ને બોન દસ વાગ્યા સુધી કોને અંદર વાતું કરતું હોય?
અલી કઈ નહીં હજુ તો કોઈ.
અત્યાર સુધી બહી રહ્યો હોય. આ ભેંસોના ચાર ને પૂરો ને એવું નાખવા જવાનું ખબર નહીં પડતી તને?
તાર ના ના ખાય
હજુ મારા બરસ ને એવું કરવાનું બાકી છે.
તે ચાલ ને ઉઠ્યું તું? અભી હાલ ઉઠે, અભી હાલ.
ચા બા મેલી રખાય નહીં, ખબર ના પડે?
શું
આ રાત સુધી આ બધા આ કચરા પોતા ને એવું કરતા હોય.
શું કર્યું તે?
આ ઓલા સીલિંગ લુગડા ને એવું સીવતો હતો.
અલા આખી રાતની ફોન જોતી હતી.
અલા હું સિટીની છોડી અને તારા ગામડાના ડોહા લગતે આવી. આખી ચા ચાર ને કીડીને નાખવા નહીં આવી હું.
અરે ભાઈ તો હવારાની બોલ બોલ કરે એમ કહું.
ખબર ના પડે મને દસ વાગે સુધી ઉઠાડે?
તને તને ઉઠાડ્યો. આ હું તો તો નહોતો મને દેખાડ્યો એમ કહું.
ખબર ના પડે હું આ બધા દસ દસ વાગ્યા સુધી રાતે કામ કરતી હોય ને તું દસ દસ વાગ્યા સુધી ઉઈ રહે. આ ભેંસને ચાર વાગે જવાનું ખબર નહીં પડતી?
આખી રાતની ફોન જોવા તું આખી રાતની.
આ તારા બાપા આખા રૂઘડા સીવી નાખ્યા બધાય.
હમણાં જ ઓનલાઈન ઇન્સ્ટાગ્રામ જોતી હતી તું, હમણાં જ ઓનલાઈન હતી.
જેટલા બૈરાના રૂઘડા આયા હતા ને બધા સીવી નાખ્યા.
એમ બતાય.
યાર
આ આ વાહન વાહન શું પડ્યું? બધું નહીં પડ્યું હજુ એમને.
એ તો ખબર ના પડે કે દસ દસ વાગ્યા સુધી ઉઈ રહે.
અલા રાતના બધું એમને પડ્યું હોય. આ કઈ કઈ વાંધો હોય રાતના હજુ?
તું ડોહા ચાર ને એવું નાખવા ગયો હે?
આ જો તો આ કઈ અમુક કર્યું.
એ તો મારા બાપા હારી કે તને ડોહલાને હારી કે આવી લુકચોરી તને કોઈ હારે નહીં.
એટલે મારે તો આ શહેરની લાંબી નથી, મારે તો ગામડાની જ લાંબી હતી. તું ક્યાં ભટકાણી આવી મને?
તો લાવી દે ને ગામડાની રાતે, તો લાવી દે ને ગામડાની.
આ તો મારા બાપાએ કીધું કે હારી હે.
તો શું લેવા ઓલા
હું તને જોવાયો હોત ને તો રાખો તો જ નહીં.
ખબર ના પડે તને?
આ આ જો તો આ કેટલું બધું પડ્યું. આજે દહીણું મેળવા જાય તો દહીણું મેળવા જાય હજુ. મને કે દહીણું મેળવા જાય તું.
અલા હજુ તો મેં ચા નહીં પીધો અને ત્યાં ભેંસને તું ચારવા ગયો હે? પૂરા ને
હવે દહ કે ચા હોય, દહ કે ચા હોય.
વાત કરે તે.
તું દહીણું પેલા મીડાય જા. અહીંયા દહીણું મીડ્યું
એ તો જવું તારે કરવાનું હોય કે કામ ના કે હું હવે આ રહેવાની નહીં તારા ગામડે ધોળા હતી. હું બીજા શહેરના છોકરા અંગા જતી રહીશ.
જા, તાર બાપને ફોન કર, ફોન કર તાર બાપને જા.
ના તારો ફોન મારા ફોન શું લેવા કરું? વાત તું કરે તે.
તું વધારાનું ના બોલીશ, બરાબર?
લે તું કરી શું લઈશ?
એટલે હું પેલા તાર બાપને ફોન કરું લે ક્યાં લઈ જા, માર નહીં જોતી.
લે કર. તો આવા ગામડે લગતા હું રહું એ નહીં. આ તો હું હારી ગયા ને કે તાર લગતા કોઈ બાય ના રે.
હા હા હા, સુહાના મેલી તું
એટલે નકર તું કરી શું લઈશ?
તું મને લાવી, હું તને લાવ્યો. હું.
કે લાવ્યો તો શું થઈ ગયું? ડોહા, બધું કામ ના કામ બાકી હે, ઝઘડા નહીં મને.
આ મેં તો ના નથી પાડી. આ રોટલા તો બધા શું લ્યા ધીમે ધીમે તે નાખ દે. એટલે કૂતરાને જ નાખવાના ને.
એટલે ઈ તો મુકોલા આપણા ભાઈના છોકરા આવશે એટલે.
એટલે મફત નહીં આવતું, મફત નહીં આવતું. આમાં ને આમાં ભૂખ ભેગો કરીશ તું મને.
એટલે મને એવું કે ઓલા આપણા ભાઈના છોકરા હે ને એ આ ખાવા આવશે, તો એ ના આયા, એ મારા હારા.
આ આવું હોય તો હું તો ગામડાની લાવ લાવ શહેરની ખોટી લાયો. ક્યાં શું
હવે એક દાડો આવે ને એક દાડો નહીં આવતા, પછી મારે શાક ને એવું બનાવવા બેવું પડે.
હારું દયણું કર, હું દયણું દયણું કર, હું દયણું લઈ આવું.
તારે કઈ કામ બામ કરું નહીં ડુલા. ઓલા ટીનાજીનું હારું કે તને ડુલા આલી નાખે, તને કોઈ હાલે નહીં. ડોહા ગામડિયાને કોણ હાલે?
આ ટીનાજીએ મને આવી ભટકાડી મૂકવા લાવવો હોય તો જ નહીં. મને ખબર હોત ને કે ટીનાજી હમણાં
તને આવતે નહીં કે તું આવું ઢોલા ગામડિયા હે, તમારા બધા ગામડિયા, તમારા તાર મા બાપે બધા ગામડિયાના હે.
તો શહેરમાં જ આવતું ને. વધારાનું પોલીસ નહીં તું હવે
નકરા તમારી પોતરા ઘણા આમ આમ કરી તારે ઠીકાણું નહીં.
તો શહેરમાં તને ચાલ જ આવતા.
ઈ તો મસ્ત છોકરા હોય છે આમાં, તારા જેવા ઢોલા ના હોય કી.
સુહાન આમીર તું હમ બોલ.
નકે નકે ડોલા તારે કઈ ના થાય.
ઈ તાર બાબા ફોન કરો.
ખાલી હું શહેરના ત્રણ ચાર ગુંડા બોલાવ ને તારા તો ગામમાં ગામડાના ઢોલા તે આવે. બોલ, ટીનાજી એક તો ચાહે ને આવા નવા ઢોલાને ભૂતીને આવે,
આને તો કોપી કરશો નહીં. આ ટીનાજીએ મને આવી ચાહે ભટકાડી શહેરમાં.
આવા નવા ઢોલા લતે આવી જાય.
મને ખબર હોત ને તો લાવતો જ નહીં. ટીનાજીને ફોન કરો કે આને લઈ જાઉં કે
આ બધા ઘરમાં કઈ ઠેકાણા નહીં, ગામડાના ઘર આવા પૈસા તો તારે શું ઢોલા ઠેકાણું હોય?
તારા શું ઠેકાણું તારામાં? તું મને
આ તો ખાલી વાઈટ વાઈટ તું પણ ઢોલા બનતા જે લાગે.
લાવ એ ખોટું કર. આ તો ટીનાજી આને કહેવાય કે મને આવી ભટકાડી. લે હવે જા જા જા. તો તમને બોલાવે છે શું દહીણું તને ચાલુ કીધું કે દહીણું દરાવા જવાનું, તું દહીણું હમું કર.
આ દહીંનું લે કે નહીં અંદર કઈ? આ કઈ નહીં, આ ઘંટિયા દહીંનું દે તું ઉપર જા, દહીંનું દે.
પેલા દહીણું કર, પેલા જવું સારું ના ખાલી.
રોટલા બોટલા કરવાના. જાળી જાળી મુદ્દે આ જાળી બાળી આ મેંડા છું. આ શું આ ખબર ના પડે? હરખું મેલી બધું
એ આ દહીણું ચાલુ દહીણું કીધું. આ દહીણું હમું કર, હું મેલ દેવું હેડ.
એ તો મેલ્યો
આઈ મેલ દેવું હેડ. તું દહીણું કરે
તો ઢોકલા ગામડે ઘંટી શહેરમાં તો ઘંટી હોય. તારા જેવા કે આવી તો આમ ઠેલી લઈ આમ કરીને આમ બધું ઉઠાઈને લઈ જવાનું લાવવાનું. તું ડોહા પાણી પીને જલ્દી દહીંનું મેલ્યા જા. ખબર નહીં પડતી તમારે? અમારો સિટીમાં તો ઘંટી હોય. દહીંનું મેલ્યા ફટાફટ.
તે દહીણું હમું કરી લાય, દહીણું લાય, દહીણું લાય.
દહીંનું તો જોરદાર. અને એ ઘંટી વાળાને કહેજે હરખું દળે, નકરી માટી બાટી આવતી હોય અમુક દર.
એ તારા ભાઈ મફત દઈએ દરી આલા એ પણ દે.
તમારા ગામડિયાના રે ને ઘંટી વાળા રે ને નકરા દહીંના હારા નહીં રહેતા.
હે આ સારી મને ઘરમાં જા, ઘરમાં જા.
એના કરતા આપણા ઘરે આવું દહીંનું મેલે ગામડિયું છે એમાં.
બધા માણસ ના ભરાય જા. હા મેલ જાવ જા. આવું નવું જાય ને ભટકાણું મને. ટીના ભાઈએ ભટકાડ્યું મને. તો બૈરું એવું ભટકાણું અને શહેરનું શું હેકા છે? આના કરતા ગામડાનું સારું. દહીણા ને બૈણા બધું એ મેળવા જવાનું. એટલે મારે તો બૈરું એવું ભટકાણું છે. શું કરવું?
પાંચસો લઈને આવ્યો હો.
એટલે બાકી.
બાજરી એમ નહીં બોલવાનું, નહીં બોલવાનું, નથી કરવાનું, નહીં કરવું.
એટલે આ તો ના પડે ને.
મને પગાર નહીં આપતો ટાઈમે. નહીં લેવું પગાર.
બસ બસ એ ભાબાના ગલ્લે કિલો લોટ લઈ લઉં તો બૈરું મને મત. હે ભાબા, કિલો લોટ આલો ને મને.
એ ભાઈ, એને લોટ હાલતા નહીં, એને લોટ હાલતા નહીં. મારી ઘંટીએ દરવાની ઈ લોટ લેવા આવી ગયો હે.
હું એ મફત નતો આવ્યો,
મફતની પણ તું મારા ઘંટીએ લોટ દવરાયો તો અહીં શું કરવા આવ્યો તું?
પૈસા જમા મારા પૂછી ગયો.
એ તો મારા તો હા ત્રણ ત્રણ રૂપિયા બાકી એના શું?
હાલ દેશો એ તું પૈસા પૈસા ના કરીશ હો.
પેલા મારા ત્રણ ત્રણ રૂપિયા કાઢ તું.
હાલ દઈશ એ એટલે મારે દાડી ના આવે ને એટલે તને હાલ તારા ત્રણસો રૂપિયા.
ઈ ના મેરા આવે, આ લોટ બોટ લેતો નહીં. ભા ભાઈ, એને લોટ બોટ હાલતા નહીં એને.
એટલે બે છોકરા ભૂખા મને ખરે, તારા ત્રણસો રૂપિયા હાલ કેમ આમ કરે હે? હા, ત્રણસો રૂપિયા બાબા માં લોટ આલો ને.
પેલા આખી જિંદગી મારા તો લોટ દરાયો ને હવે તું ભા ભાઈ તો લેવા આવ્યો.
ત્યાં ના ના પાડી અભી હાલ ના પાડી, તારા માણા ના પાડી હે, દરિયાની હાલ્યું જા.
ચાકર ના પાડી હે. એ તો એ તો મારા માણસ તો એવું હોય, પણ તારે ક્યાં એવું પેલું કરવાનું આવે છે?
તને ખબર હું રીવાળો માણા હું, એકદમ ના પાડે ને એટલે હું જવું જ નહીં.
તું કઈ તું કઈ કાઢું બોલી ગયો એટલે મારા માણા વિશે બોલ્યો.
કશું બોલે ને એ તો જતો રહે જા.
ભા ભાઈ, એને લોટ બોટ હાલવાનું થતો નહીં, બરોબર?
આ જતો જા.
ભા ભાઈ, લોટ બોટ હાલતા નહીં આને.
અલ્લાહ કીધું ને તને જતો રહે ને ભયા.
પેલા મારા ત્રણે ત્રણ રૂપિયા આલી દે, પછી તને લોટ આપશે ભા ભાઈ.
મેં તને કીધું ને દાડી ના આવે એટલે હાલ દઈ તારા ત્રણસો રૂપિયા.
દાડીના નહીં, મારા આજ આજના જ પૈસા મારા જુએ.
તાત્કાલિક તો કોઈ ના હાલે હો, તું હમું બોલ.
મારા તાત્કાલિક પૈસા મારા જુએ.
જા જા, તારા હાલ દી ત્રણસો રૂપિયા જા.
ત્રણસો ને ત્રીસ રૂપિયા.
અલા લઈ લેજે જા ને. અરે જો બાબા નાખતો વાદી હવે માલે. આવો ના દહીણું જરી હાલતા નહીં. કીધું કે ત્રણસો રૂપિયા તારા હાલ દઈ તો તો શું
શું બોલ્યો તું? શું બોલ્યો તું?
હું તને નહીં. આમાં તો બૈરું ની હારું લોટ થઈ ગયો, શું કરીશ? અને તો શેરનું હે, મારે નહીં તો હારું હે. અને જોવા દે શું કરે છે. એ આ જોવા મારી બેટી નહીં બેન ચીવી તૈયાર થઈ છે, મને મિલ્યો દહીણું લેવા.
લા ડોલા, તું આવી જ છું.
ઓહો, આ નહીં બેન ચીવી તૈયાર થઈ ગઈ હે, મને મિલ્યો દહીણું લેવા.
અલા ડોહલું, તું દહીણું દળે મારો દહીણું દળાયું.
દરે તું ઓહો, અરે હારી જાય લાઈ આવી.
અલા આ તો મારી બેન પડી, સિટીની બેન પડી આલી.
એટલે અમારે ઘણા ભાઈબંધ, અમે કોઈ હાલતા નહીં, ચંપલે હાલતા નહીં.
તમે ગામડાના રહ્યા ને એટલે ખેતરમાં કામ જ કરો, જીરું રેડા વાવો, આવા ધોતિયા આવી. તમારે ઓલા પેન્ટ શર્ટ લાવવાની ઓકાત હે?
તાર બેન એમ નહીં, તાર બેન પડી કેવી એવી હે? હાડી બાળી છે ને લાવે એમ કહું.
આ તમારા બાપા લઈ આવી, તારે લઈ આવી હે? તું તો સિટીની જોડી ગમે એટલી હારી પેલું તારે શું લેવા દેવા?
તારો બાપા ખુદા દસ રૂપિયા ટેકો નહીં કર્યો
ઈ તો મને જ આલે, તને ડોહા ગામડિયાના થોડા આલે.
ચેતી તને હાલે મને કે.
મારા બાપાને હો વીઘા જમીન હે.
ઓ એટલે બટા કહેતો હતો, બટા મેક લાગે ને પાંચ હજાર
તો ઉવે
એમાં ને એમાં તો મારું બધું ફેરી નાખ્યું તે.
તો ડોહલા હમું રખાય બધું.
આ ગેસનો બાટલો ખાલી થઈ ગયો, નવસો રૂપિયા લાય, ગેસનો બાટલો ભરાવા જાવું. આ ઠેલો લઈને આમ હેડ્યા.
પૈસા તો જો ખાલી કેટલા.
અરે મારે જોતાય નહીં, તાર બાપને આલી જા.
જો મારા બાપા ચેટલા લે, જો ખાલી. આમ જો, ઓનાનો બધું આ જો આ ને બા.
શું કરવાના પણ, શું કરવાના? મેલ એક દાડો ઘરમાં ખબર પડે ને તને.
તારા લગતા મેલું જ નહીં, તું જો ને તું હે.
સારું, આ રોટલાનું કરા, દહીણું લઈ જા ઘરમાં મેલ દે, હું ખેતર જઈને આવે.
હારું, તું આ બાઈ રહેજે, તું જાતું નહીં.
ખેતર જવાનું હે.
પાણી જાજે.
હા, તું મેલ દહીણું.
અલ્યા ડોલું તો બધું જો ને, આ વિના નીના જેવા કામ કરીને આવે. એ ડોલા.